નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ટાટા ગ્રુપની ટાટા ટેકનોલોજીસના શેર વિશે વાત કરવાના છે. જો તમે આ કંપનીના શેર ખરીદ્યા હોય તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, કેમ કે ટાટા ટેકનોલોજીસ યુરોપમાં એક કંપનીનું અધિગ્રહણ કરવા જઈ રહી છે. તો આ કઈ કંપની છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ, સાથે કેટલા કરોડ રૂપિયામાં આ ડીલ થવાની છે એ પણ આપણે જોઈએ. તો મિત્રો, આ વિડીયો જો તમે આપણે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરજો. અને વિડીયો જો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ આપણે ટાટા ગ્રુપની કંપની ટાટા ટેકનોલોજીસ લિમિટેડે શનિવારે 13 સપ્ટેમ્બરના રોજ જાહેરાત કરી હતી કે તે જર્મનીની ES tech GmbH અને તેની પેટા કંપની ES tech ગ્રુપનું અધિગ્રહણ કરશે. આ ઓલ કેશ ડીલની કિંમત 75 મિલિયન યુરો છે. કંપનીએ એક્સચેન્જ ફાઇલિંગમાં જણાવ્યું કે ટાટા ટેકનોલોજીએ જર્મન કંપનીને 100% ઇક્વિટી શેર ખરીદવા માટે ડેફિનેટિવ એગ્રીમેન્ટ પર કરાર કર્યો છે. આગામી 2 વર્ષમાં ચુકવણી કરી દેવામાં આવશે. એટલે કે ટાટા ગ્રુપની કંપની ટાટા ટેકનોલોજીસે યુરોપ જર્મનીની ES tech ગ્રુપનું અધિગ્રહણ કરવાની છે અને 100% કંપની આ અધિગ્રહણ કરવાની છે, એટલે કે 100% ઇક્વિટી શેર ખરીદવાની અને 75 મિલિયન યુરોમાં આ ડીલ થવાની છે. આ 2 વર્ષમાં ચુકવણી કરવામાં આવશે આનું પેમેન્ટ. અને આ અધિગ્રહણ ટાટા ટેકનોલોજીની ગ્લોબલ એક્સપેન્શન વ્યૂહરચનાનું એક મહત્વપૂર્ણ પગલું છે. ES tech ગ્રુપની જર્મનીમાં મજબૂત ઉપસ્થિતિ ટાટા ટેકનોલોજીસને યુરોપમાં engineering, research and development operation વધારવાની તક આપે છે. જર્મની અને ઓટોમોટિવ ઇનોવેશનનું ગ્લોબલ હબ માનવામાં આવે છે, જેનાથી TTLLને સ્ટ્રેટેજિક ફૂટહોલ્ડ મળશે. ટાટા ટેકનોલોજીસના MD અને CEO Warren હેરિસે કહ્યું કે ES tech ગ્રુપનું અધિગ્રહણ એક વ્યૂહાત્મક પગલું છે, જે અમારી ક્ષમતાને ઓટોમોટિવ વેલ્યુ ચેઇનમાં end to end product engineering solution પ્રદાન કરે છે. આ અમારા ગ્લોબલ એક્સપેન્શન અને ઇનોવેશન ક્ષમતા સુધી પહોંચવા પ્રત્યે અમારી પ્રતિબદ્ધતાને પણ દર્શાવે છે. ટાટા ગ્રુપ ટાટા ટેકનોલોજીસના શેર વિશે વાત કરીએ તો શુક્રવારે ટાટા ટેકનોલોજીસના શેર 0.11% તેજી સાથે 702 રૂપિયા 85 પૈસા ઉપર બંધ થયા. ગયા એક વર્ષમાં કંપનીના શેરમાં 35.79%નો ઘટાડો જોવા મળ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ટાટા ટેકનોલોજીસના શેર વિશે વાત કરી, જેમાં ટાટા ટેકનોલોજીસ જર્મનીની ES tech ગ્રુપના શેર કંપનીને અધિગ્રહણ કરવાની છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.